મુંદ્રા તાલુકાનો હૃદય સમ્રાટ વાંકી ગામનો ઐતિહાસિક ખેંગાર સાગર ડેમ થયો ઓવરફ્લો. મુંદ્રાના વાંકી ગામે આવેલ ખેંગાર સાગર ડેમ ઓવરફ્લો થતા પ્રશાસન દ્વારા હાલમાં સહેલાણીઓને ડેમ જોવા ન આવવા અપીલ સાથે લોકોને રોકવામાં આવી રહ્યા છે, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ડેમમાં પાણી ભારે વહી રહ્યું છે અને ભારે વરસાદની આગાહી પણ હોવાથી સાવચેતીના ભાગરૂપે કોઈએ આ તરફ ફરવા ન આવવા પ્રશાસન દ્વારા જણાવાયું છે. માંડવી મુંદ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેએ પણ નદી નાળા, ડેમ તરફ ન જવા અને બની શકે તો કામ સિવાય ઘરથી બહાર ન નીકળવા અપીલ પણ કરી છે. વાંકી ગામના સરપંચ શ્રી ભરતસિંહ જાડેજાનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે પણ જણાવ્યું હતું કે હાલમાં ડેમ તરફ કોઈએ આવવું નહીં, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. હાલની પરિસ્થિતિને ધ્યાને લઈ News eleven Gujarat પણ પ્રજાજનોને અપીલ કરે છે કે ઘરમાં રહો, સુરક્ષિત રહો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે જે મુન્દ્રાનો ડેમ છે ત્યાં છીએ અને બપોર બાદ એક મેસેજ ફરતા હતા, ઓવરફ્લો થઈ ગયો છે. તો વાંકઈમાં અમે હાલ પછી અને અહીં આ આ જે વાંકીનો આ ડેમ છે એ ક્યાંક ને ક્યાંક ઓવરફ્લો થઈ ગયો છે, પરંતુ હાલ પોલીસ પણ અહીં તૈનાત છે, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુ હાલ અહીં પોલીસ છે. અને જે પર્યટન સ્થળો જે છે તરીકે ઓળખાતો આ સ્થળ, લોકો અહીં આવી રહ્યા છે, એમને પણ રોકવામાં આવી રહ્યો છે, કારણ કે આપ પણ સમજો છો કે ઉપરવાસમાં ભારે વરસાદ છે અને હજી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી છે. એના લીધે અહીં આ વાંકીનો જે ડેમ છે, ખેંગાર સાગર કહેવાતો, ત્યાં લોકોને અટકાવવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે આ ડેમ સૌથી મોટો મુન્દ્રા તાલુકાનો ડેમ કહેવાય છે અને જ્યારે જ્યારે મુન્દ્રામાં વરસાદ પડતો છે ત્યારે લોકો એક જ એમના મુખે શબ્દ હોય છે કે શું વાંકીનો જે ડેમ છે, વાંકીનો એ શું ડેમ ઓવરફ્લો થયો? કારણ કે આ મુન્દ્રા તાલુકાનો સૌથી મોટો હૃદય સમાન આ ડેમ છે અને ધોધ પણ વહી રહ્યા છે. લોકો હજી પણ લોકો આવી રહ્યા છે જોવા માટે. ત્યારે મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે પણ એક માંગ કરી છે કે મહેરબાની કરી નદી નાળા કે આવા મોટા ડેમ હોય એનામાં અત્યારે જવાનું ટાળો, કારણ કે કદાચ ઉપરવાસમાં વરસાદ વધુ પડ્યો તો કંઈક ને કંઈક અનિચ્છનીય બનાવ બની શકે છે. કારણ કે તમારો જીવ બચાવવા માટે હાલ સમગ્ર તંત્ર અને તંત્રના લોકો પણ એલર્ટ છે. ત્યારે વાંકીના સરપંચ ભરતસિંહ છે, એમનાથી મારી ટેલિફોનિક વાત થઈ, એમને પણ સૂચન આપ્યું છે કે મહેરબાની કરીને અત્યારે વરસાદી માહોલ છે તો તમે આ જે ડેમ છે ત્યાં આવવાનું ટાળો, કારણ કે આ ડેમ થોડોક ઉપર છે, આની હાઈટ છે અને ક્યાંક અનિચ્છનીય બનાવ ન બને તે માટે આપ મારા પાછળના દ્રશ્ય જોઈ શકો છો કે મુન્દ્રાનો આ હૃદય સમાન જે વાંકીનો ડેમ કહેવાય છે, ખેંગાર સાગર ડેમ હાલ બે કાંઠે વહી રહ્યો છે. લોકો જે પર્યટન સ્થળમાં ફરીથી કહું છું અને ન્યૂઝીલેન્ડ ગુજરાતની ટીમ પણ અપીલ કરી રહી છે કે તમે મહેરબાની કરીને આ સ્થળ ઉપર ન આવો, કારણ કે તંત્રને પણ સાથ અને સહકાર આપો. મિત્રો, મારા પાછળના દ્રશ્ય આપ જોઈ શકો છો, કારણ કે સવારથી ચર્ચામાં હતું કે વાંકીનો જે ડેમ છે ખેંગાર સાગર ડેમ, તે શું ઓવરફ્લો થયો કે નહીં, પરંતુ આપ આ દ્રશ્ય જોઈ શકો છો કે કેટલી એની સ્પીડ છે. અહીં અમે ઊભા છીએ હાલ, ભલે એનાથી થોડાક દૂર છીએ, પણ હજી પણ એટલો અવાજ આવી રહ્યો છે. અને મિત્રો, ખાસ કરીને મુંદ્રા માંડવીના ધારાસભ્યશ્રીએ પણ અપીલ કરી છે કે મહેરબાની કરીને નદી નાળાથી તમારા આજુબાજુમાં ડેમ હોય એનાથી અત્યારે જવાનું ટાળો, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ છે અને હજી ગુજરાતમાં ચોવીસ કલાકમાં અતિથી ભારે વરસાદ આવવાની સંભાવના છે. ત્યારે આપ મારા પાછળના દ્રશ્ય જોઈ શકો છો કે આ વાંકીનો ખેંગાર સાગર ડેમ છે, હાલ બે કાંઠે ચાલી રહ્યો છે. હજી પણ મને એવું લાગી રહ્યું છે, કારણ કે ભુજમાં ઉપરવાસમાં પણ વરસાદ બહુ છે, તો કદાચ અહીં પાણી વધી શકે છે. ત્યારે અહીં મહેરબાની કરી અને જે મુંદ્રા કે ભુજથી જે લોકો આ ડેમને જોવા આવતા હોય છે, કારણ કે આ ડેમની ખૂબસૂરતી એવી છે કે લોકો એક પર્યટન સ્થળ તરીકે અહીં બનાવી લે છે, પરંતુ અત્યારે વરસાદ બહુ હોવાથી મહેરબાની કરીને કોઈ આપ અહીં આવશો નહીં. અને સાથે સાથે પ્રશાસનને પણ સાથ આપજો, કારણ કે પ્રશાસન પણ અહીં ખડે પગે છે અને કદાચ જો અનિચ્છનીય બનાવ બનશે તો અહીં પ્રશાસનને પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે. ત્યારે મારી પાછળના દ્રશ્યો જોઈ શકો છો કે હજી પણ ઉहाँથી પાછળથી કોઈ રસ્તો છે ત્યાંથી પણ લોકો આવી રહ્યા છે, પણ ખરેખર કામગીરી શ્રેષ્ઠ પ્રશંસાની છે. અને હાલ આ જગ્યા ઉપર જે પણ અમારા સમાચાર જોઈ રહ્યા છે એમને પણ અમે અપીલ કરીએ છીએ કે મહેરબાની કરી અને ઘરથી બહાર આવવાનું ટાળજો, કારણ કે ઉપરવાસમાં ભારે વરસાદ છે. હજી પણ ચોવીસ કલાકમાં ગુજરાતમાં ક્યાંક આફત છે, તો મહેરબાની કરીને ઘરથી બહાર નીકળશો નહીં. અને ખાસ કરીને જે આ વાંકીનો ડેમ છે ત્યાં આવવાનું આપ ટાળશો. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું Siraj Malik, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।